હેલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. હું પણ જો ખૂબ મજામાં છું અને મારો પરિવાર આખો બધા મજામાં છે. તમે પણ મજામાં હશો એવી ખૂબ દિલની ઈચ્છા છે, આશા છે, શુભેચ્છા છે. ચાલો હવે આજે નવા દિવસે નવા વ્લોગની શરૂઆત કરી દઈએ આપણે. તો ચાલો સૌથી પહેલાં તો આપણે બાબાની રજા લઈ લઈએ, કારણ કે આપણે જવાનું છે અત્યારે સેન્ટર. તો બાબાની રજા લઈ બાબાને સાથે પણ લઈ લઈએ કે બાબા ચાલો મારી સાથે, હે ને? તો ચાલો આપણે બાબાની લાઇટો બધી છે એ બંધ કરતા જશું અને ધીમે ધીમે બહાર નીકળતા જશું. મોડું થઈ ગયું છે, સવારના પોરમાં મોડું જ થતું હોય કાયમ માટે. બાપુની પણ રજા લઈ લેશું અને બાપુને પણ સાથે રાખશું. ચાલો, અમૃતવેળા એકદમ મસ્ત પાવરફુલ થઈ ગયું હતું. મારી બેગ મેં અહીંયા બહાર જ મૂકી દીધી છે અને સ્કાર્ફ પણ ચાવી લેતા ભૂલાઈ ગયું, ચાવી લઈ લીધી. ચાવી ક્યાં? સાક્ષી પાસે ચાવી હતી, ઉપર લઈ ગઈ હતી ભૂલથી, હવે ઉપરથી એ ઘા કરે છે. ત્યાં સુધી હું તમને નજારો દેખાડી દઉં બહારનો. મસ્ત નજારો છે. અત્યારે પણ મને પરસેવો વળે છે, બોલો. આવી ગઈ, ઉપર વહી ગઈ હતી ભૂલથી, સાક્ષીબેન લઈ ગયા હતા. ચાલો હવે લાઈટો બંધ કરી દઈએ અને ફટાફટ બહાર નીકળી જઈએ. ચાલો ત્યારે હું ફરી વખત તમને આવીને મળીશ, આવીને બધી વાત કરીશ. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ભગવાનનો લાખ લાખ શુક્રિયા કે કેટલી સરસ મજાની ભગવાને પ્રકૃતિ બનાવી છે. એને આ પ્રકૃતિના તારણહાર, પ્રકૃતિના પરમાત્મા પણ એક પરમાત્મા શિવ જ છે કે જે આખી દુનિયાના સૃષ્ટિ સર્જનહાર છે. તો જો સરસ મજાની પ્રકૃતિ પોતાનો નજારો દેખાડે છે. અત્યારે સૂર્યનારાયણ ધરતી ઉપર આવી ગયા છે. એક બાજુ ચંદ્રમા પોતાની રોશની વિખેરે છે અને એક બાજુ સૂર્ય પોતાની રોશની વિખેરે છે. તો જો સરસ મજાની આ પ્રકૃતિનો પણ લાખ લાખ શુક્રિયા કે જે આપણને સૂરજ ચાંદ બની અને આપણી આખી આ ધરતી ઉપર પ્રકાશ ફેલાવવાનું કામ કરે છે. અને આ શરીરને પણ ચલાવવાનું કામ આ પ્રકૃતિનું તો છે, બીજા કોનું છે? તો ભગવાનનો પણ ધન્યવાદ, સાથે પ્રકૃતિનો પણ ધન્યવાદ.
ઓમ શાંતિ. ચાલો આવી ગયા મુરલી સાંભળીને. જો કેવો સરસ મજાનો ને સૂર્યનારાયણ ઉગે છે, એને પોતાની જગ્યામાંથી ધીમે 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 બહાર આવે છે. કેટલો મસ્ત નજારો છે. અને આ બાજુ ચંદ્રમા છે.
છે ને? <laughs> ચાલો, મુરલી સાંભળીને આવી ગયા આજે. તો આજે બાબાએ મુરલીની અંદર એવું જ કીધું છે કે કોઈને દુઃખ ન દઈએ, કોઈને દુઃખ લાગે ને એવા વચન ન બોલીએ અને કુદ્રષ્ટિ ન હોવી જોઈએ કોઈના ઉપર. અને કુદ્રષ્ટિ ન હોવી જોઈએ ને આપણા બોલમાં પણ શ્રેષ્ઠતા હોવી જોઈએ, આપણા કર્મમાં પણ શ્રેષ્ઠતા હોવી જોઈએ. અને કર્મ એટલે એવું નહીં કે હાથેથી કરેલું જ કર્મ કહેવાય, એને મનથી પણ કર્મ થાય. ખોટું ન બોલવું જોઈએ, ખોટું કોઈને લાગે એવું ન બોલવું જોઈએ, કોઈને દુઃખ લાગે એવું ન બોલવું જોઈએ, એને કોઈનું મન દુભાય એવું ન બોલવું જોઈએ, એવું કરવું પણ ન જોઈએ. તો બાબાએ કીધું સૂક્ષ્મમાં પણ પાપ થઈ શકે છે, એટલા માટે તેને ખુદના કર્મ ઉપર ખૂબ ધ્યાન દેવાની જરૂર છે. આ અંત સમયમાં અત્યારે જ ભગવાન આવ્યા છે અને આપણને શીખવાડે છે શ્રેષ્ઠ કર્મ કરતા. તો આપણે શીખી લઈએ અને પોતાનું જીવન શ્રેષ્ઠ બનાવી લઈએ. અને બાબાએ એ પણ કીધું કે કોઈને પાગલ પણ ન કહેવું. કોઈને પાગલ કહેવું ને એ પણ એક પાપ કર્મ જ છે. તો જો આવી રીતે બાબાએ કીધું છે કે શ્રેષ્ઠ કર્મ કરી લઈએ, હે ને. જો અહીંયા હું ઉપર આવીને એટલે દેખાય છે કે કેટલી ખરાબ પ્લેટ થઈ ગઈ છે. આજે મારે નિખિલ કિશનને કહેવું પડશે કે આ પ્લેટને હવે ધોઈ નાખો. અને હમણાંથી માટી એટલી બધી ઉડે છે ને કે 2 દિવસ એ ન થાય ને ત્યાં તો પ્લેટ ખરાબ થઈ જાય. આ પણ એકદમ માટી માટી. અને આ ટાંકા તો હજી હમણાં જ હું ઉપર આવી હતી ત્યારે મેં પાણીથી ધોયા હતા, જો એ પણ ગંદા. અને બહુ જ માટી ઉડે છે, એકદમ આમ માટીનો જ જાણે પવન જ આખો માટી ઉપર હોય. તો ચાલો આજે છોકરાઓને કહી દઈશું કે સાફ કરી નાખે, પછી એની મરજી જ્યારે કરવું હોય ત્યારે કરે, પણ હું એમને કહી દઈશ કે આજે સાફ કરી નાખજો. તો ચાલો હવે દિવસની શરૂઆત કરી દઈએ અત્યારથી જ તે નવા વ્લોગની અંદર. તો ચાલો આગળ આગળ શું કરું છું એ હું તમને બતાવતી જઈશ. ચાલો ઓમ શાંતિ.
अम्बे जगदम्बे माँ जो दर पे तेरे आए, भक्त क्या बच्चे क्या सबको दुख से मुक्ति दिलाए। अम्बे जगदम्बे माँ जो दर पे तेरे आए, भक्त क्या बच्चे क्या सबको दुख से मुक्ति दिलाए। अम्बे जगदम्बे माँ।
ઓમ શાંતિ સાક્ષીબેન.
ઓમ શાંતિ.
જવાનો ટાઈમ થઈ ગયો?
હા, ફૂલ ટાઈમ થઈ ગયો.
એવું છે? એટલે 9 વાગ્યા, 9 વાગી ગયા. સારું, આ પાર્સલ લેતી જાજે.
હા, એ દેવાનું ને.
હા, એ દેવાનું છે. સારું, ત્યારે ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ચાલો તો હવે જો સરસ મજાનું દિશાબેને પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું છે. નાસ્તા પાણી બનાવીને એમણે તરત જ પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું છે. આપણા માટે રસોઈ બનાવવા માટે એકદમ તૈયાર છે, પણ હજી રસોઈને બહુ વાર છે. હજી ફળિયા ને એવું બધું વાળવાનું બાકી છે. અત્યારે ખાલી ને ખાલી પ્લેટફોર્મ સાફ થયું છે. નાસ્તા પાણી કરીને ઊભા થયા હમણાં. સાક્ષી ગઈ એમના નોકરી ઉપર અને દિશા પણ જો હમણાં અમે બંને લાગી જશો ને એ વાસણ ઉટકશે અને હું ફળિયા વાળી નાખીશ, એટલે હમણાં બધું થઈ જશે એકી સાથે સાફ. એને ફ્રી થઈ જશું અને પછી ધ્યાનુબેનને થોડીક વાર રમાડી અને પછી રસોઈ માંડી દઈશું. જો અત્યારે એકદમ વેર વિખેર ભર્યું છે આખું એ ફળિયું એને. અત્યારે આજે પાણી પણ પાવાના છે ઝાડ છોડને. જો ટાઈમ મળશે તો આજે પાણી પાઈ દઈશ અને થોડી ઘણી માવજત પણ કરી નાખીશ. શિયાળાની હિસાબે માટી પણ એકદમ આમ રૂખી રૂખી થઈ જાય, સૂકી સૂકી રૂકી રૂકી થઈ જાય. જો પાન એકદમ મુરઝાવા લાગ્યા છે, પણ ફૂલ તો આવે જ છે હજી પણ, અને કળીઓ તો આવે જ છે. આ પીળા ગુલાબનું ફૂલ છે, પણ કોને ખબર કલર એકદમ કંઈક અલગ જ આવ્યો છે આ વખતે, ખબર નથી કયો કલર છે. જો કળી ખૂબ સરસ આવે છે બધી. આ જેડ પ્લાન્ટ છે, એટલી ચમક છે ને એ પાનની અંદર. જો છે નાનો એવો છોડ, તો પાન કેટલા બધા ચમકે છે. બાજુમાં કોયલ વેલ થઈ ગઈ, એના બી નાખ્યા હતા તો થઈ ગઈ, સરસ થઈ ગઈ. જો પાન નથી પણ ગુલાબ તો છે.
ચાલો હવે સવારના પોરમાં આપણે કામની શરૂઆત કરી દઈએ. કામની શરૂઆતમાં તો સાક્ષીબેન બધું કરીને ગયા છે, તો હવે ખાલી વાસણ અને ફળિયા જ બાકી રહ્યા છે. તો વાસણ હમણાં દિશા કરી નાખશે અને ફળિયા ચાલો હું કરી નાખું. બહુ માટી ઉડે છે ને, તો પહેલાં તો ઝાપટ ઝૂપટ કરવી પડે અને પછી જ હું ફળિયા વાળું છું. જો અત્યારે તો વાગી ગયા હશે લગભગ 9:30 10 જેવું થઈ ગયું હશે. તો ચાલો ફળિયા વાળી નાખીએ. સવારમાં 4 વાગ્યાના ઉઠ્યા હોય ત્યારથી આમનામ હોઈએ, હજી 11 વાગે હું રસોઈ માંડીશ. અને તો ચાલો સવારમાં ઉઠવાની પણ એટલી મોજ છે. અને સવારમાં ઉઠીએ ને તો એકદમ શરીર એકદમ તંદુરસ્ત રહે અને શરીર એકદમ ફ્રેશ રહે અને કાંઈક ને કાંઈક નવું કરવાની ઈચ્છા જાગે. અને સવારના પોરમાં ઉઠવાની વહેલી આદત હોય ને તો એ સારામાં સારી આદત કહેવાય. તો અમે લોકો બધા જ વહેલા ઉઠી જાય. સાક્ષીને પણ નોકરીએ જવું હોય એટલે એ પણ ઉઠી જાય અને દિશાને પણ ધ્યાની ઉઠી જાય, એના બીકના હિસાબે એને પણ વહેલું જ ઉઠવું પડે. અને હું પણ 4 વાગ્યાની ઉઠી હોઉં તો જો બધા જ છોકરાઓ થોડાક મોડા ઉઠે, પણ અમે બધા તો કાયમ માટે વહેલા જ ઉઠી જઈએ. વહેલા ઉઠી અને જો આપણે કામ કરી નાખીએ ને તો 10 વાગ્યા પહેલાં ફ્રી થઈ જઈએ. તો ચાલો જો સરસ મજાનો થઈ ગયા છે એકદમ ફળિયા વળિયા સાફ થઈ ગયા, ઘરની અંદર પણ બધું સરસ મજાનું સાફ થઈ ગયું, બહાર પણ બધું સાફ થઈ ગયું. આજ બપોર પછી ઝાડને પાણી પણ પાઈ દઈશું અને થોડી ઘણી માવજત પણ કરી નાખશું. ચાલો બહારના ફળિયા પણ એકદમ સરસ થઈ ગયા છે. સામે કૂતરાના ઘર પણ બહુ સરસ થઈ ગયા છે, એકદમ ક્લીન કરી નાખ્યા. આ જો ચકલા અને ખિસકોલા માટે થઈને આજે મકાઈ પણ મૂકી દીધી. હમણાં તો એકાત્રે એકાત્રે કાયમ મૂકવી પડે છે, 2 દિવસ થઈ જાય ને એટલે મકાઈ ખાલી જ થઈ જાય. એટલે અહીંયા આગળ મોટા મોટા પંખીઓ પણ હમણાંથી આવે છે ને, કાબર ને કોયલ ને એવા પંખીઓ પણ આવી જાય. જો ખાવા પીવાનું શરૂઆત પણ થઈ ગઈ. ચાલો ઉદ્ઘાટન થઈ ગયું મકાઈનું, હે ને. જો અહીંયા આગળ ખિસકોલા ખાય છે, હમણાં ચકલાની ચહેલ પહેલ શરૂ થઈ જશે. એક મકાઈ ઉપર ચકલા હશે તો એક મકાઈ ઉપર ખિસકોલા હશે. જો અહીંયા મકાઈ હતી એના છોલા પણ ગાય ખાઈ જાય છે, કોઈ પણ વેસ્ટ વસ્તુ જતી નથી. ચાલો ધાનુબેન ઉઠી ગયા છે. ચાલો ધાનુબેનની સાથે થોડીક વાર રમી લઈએ. ભાવનાબેન પણ આવી ગયા છે, એ પણ રાહ જોઈને બેઠા હોય કે ધાનુબેન ક્યારે ઉઠે. અમે બંને જુઓ ચાલો બેસી ગયા છીએ હિંચકે ધાનુબેનને રમાડવા માટે થઈને. ધાનુબેન હમણાં મૂડમાં આવી જશે ને એટલે બેન રમવા લાગશે અને હું જતી રહીશ કિચનમાં મારી રસોઈ કરવા, અને દિશા ધાનુને નાસ્તા પાણી કરાવીને નવડાવી ધોવડાવી દેશે. તો ચાલો ધાનુબેન સાથે થોડીક વાર રમી લઈએ ને પછી જઈએ આપણા કામ ઉપર.
ચાલો ઘરમાં ગઈ અને સૌથી પહેલાં તો શાકભાજી લીધું બધું. શાકવાળા ભાઈ આવ્યા હતા તો શાકભાજી લીધું. સકરિયા બહુ સરસ હતા એમની પાસે, તો મેં સકરિયા લીધા. આજે સકરિયાની ખીર બનાવી લઈએ. તો મેં સકરિયા બાફવા મૂક્યા ને ત્યાં ધ્યાનુબેને નાહી ધોઈને બહાર આવી ગયા. તો ધાનુએ સીધી મારી હાથ જ પકડી લીધો, આંગળી પકડી લીધી અને કીધું કે ચાલો દાદી બહાર જઈએ. પછી મારે એને આંટો એક લગાવવો જ પડ્યો. હું ને ધાની ચાલો શેરીમાં નીકળી ગયા છીએ બહાર. એક આંટો ચક્કર લગાવીશ ને ત્યારે જ બેનને શાંતિ થશે અને ત્યાર પછી જ એ રમવા લાગશે અને હું કરી નાખીશ મારી રસોઈ. ચાલો થોડીક વાર ધ્યાનુબેનને આંટો મરાઈ આવું. એને અડધે સુધી જઈશ ને એટલે બેન થાકી જશે અને પાછી આવી જશે કે ચાલો દાદી ઘરે. ચાલો ધાનુબેનને આંટો મરાવી અને પછી રસોઈ હું બનાવી લઉં. પરમ દિવસે ગુરુવારનો જે ભોગ હતો ને એમના ગાંઠિયા થોડાક હતા, એ ગાંઠિયા મેં ઉપયોગ કરી લીધા આજે. તો ચાલો એ ગાંઠિયાનો ઉપયોગ કરી એમનો ભૂકો, પછી વરિયાળી અને તલનો ભૂકો, એવી રીતે બધા મસાલા કરી જે રોજિંદા આપણે આખા રીંગણામાં નાખીએ એ બધા જ મસાલા કરી અને મેં રીંગણાનું શાક તૈયાર કરી લીધું. જો સરસ મજાનો બાબા માટે આજે ભોગ બનાવું છું. આજે હું બનાવવાની છું આખા રીંગણાનું શાક, ધાનુ માટે વઘારેલા ભાત અને ખીર. આટલું મેનુ છે. અને રોટલી તો હોય જ તે કાયમ માટે થઈને. આજે દાળ ભાત કર્યા નથી, રોજ કોઈને દાળ ભાત ભાવે નહીં, તો આજે શાક, રોટલી અને ખીર બનાવી છે. તો ચાલો સરસ મજાનું મસાલેદાર શાક પણ બનાવી નાખું. હમણાં ધાનુ માટે થઈને ઓરમું અથવા તો ભાત વઘારી નાખીશ અને બનાવી નાખીશ સરસ મજાની ખીર. તો ચાલો આજે બાબાને ભોગમાં એકદમ સાદું ભોજન છે. બાબા તો કંઈ સાદું કે ભવ્ય એવું કંઈ જોતા નથી. એને બાબા તો આપણો પ્રેમ જોવે છે. બાબા જુએ છે કે આપણે કઈ લાગણીથી એમને ભોગ ધરાવીએ છીએ. બાબા કંઈ જમવાના સ્વાદ થોડા ચાખે છે. એને બાબા આપણા દિલની અંદર રહેલી ભાવના જુએ છે કે કઈ રીતે મેં ભોજન બનાવ્યું છે, કેટલા પ્રેમથી બનાવ્યું છે, કેટલી બાબાની યાદથી બનાવ્યું છે. એ ભોજનનો બાબા સ્વીકાર કરે છે. બાબા કોઈ વસ્તુનો સ્વીકાર કરતા નથી. અને હા, આપણને એ પણ ખબર છે કે આ ભોગ ધરાવવાથી ખુદને જ ફાયદો છે, એને આપણા જીવનની બધી ભોગનાઓ દૂર થાય છે. બાકી બાબાને ભોગ ધરાવવા એ આપણા મનની મરજી છે. કદાચ ન ધરાવીએ તો બાબા કંઈ કહેવાના નથી કે તમે કેમ ધરાવતા નથી. અને એ આપણા ફાયદા માટે છે. જો આપણે ભોગ ધરાવીએ છીએ તો આપણું જીવન શ્રેષ્ઠ બને છે, આપણા બાળકોની અંદર સંસ્કાર સારા આવે છે, આપણા ઘરનું વાતાવરણ એકદમ પોઝિટિવ રહે છે, આપણી અંદર ઘરની અંદર રહેલી બધી વસ્તુ વ્યક્તિઓ બધા એકદમ શુદ્ધ રહે છે, ચોખ્ખા રહે છે, મન બધાના ફ્રેશ રહે છે. જો ભોગ ધરાવવાના ઘણા બધા ફાયદાઓ છે. ખુદને તો ફાયદો છે, પણ સાથે સાથે આપણે આપણા સભ્યોને પણ ફાયદો કરીએ છીએ. અને આ ભોગ બાબાને ધરાવીએ એટલે એ ભોગની અંદર, એ રસોઈની અંદર અને સુખ, શાંતિ, પ્રેમ, આનંદ, પવિત્રતાના વાઇબ્રેશન ફેલાશે અને કિરણો આવશે. અને એ ભોગ જો કોઈ પણ જમશે, એને આ ઘરની વ્યક્તિ હોય કે કોઈ મહેમાન આવેલી વ્યક્તિ હોય, કોઈ પણ જમશે, એમને પોતાની અંદર શક્તિનો અનુભવ થશે અને ભગવાનના આશીર્વાદ જાણે કે મળ્યા હોય એવો અનુભવ થશે. તો જો વિચાર કરો કે આવો આપણે ભોગ રોજ જમીએ તો આપણા જીવનમાં કેટલો ફાયદો થાય છે ને. તો આવી ભાવનાની સાથે બાબાના સરસ મજાના ગીત ચાલતા હોય, બાબાની યાદમાં સરસ મજાનો આપણે ભોગ બનાવી લઈએ. એને જો સરસ મજાની ખીર ઉકળે છે. એને આ તો પહેલાં વહેલા જ સક્કરિયા આવ્યા હતા. મને એમ થયું કે એકદમ સરસ મજાના કૂણા કૂણા સક્કરિયા હતા, તો પહેલી જ આપણે બાબાને ખીર બનાવીને ધરીએ. તો ચાલો, સરસ મજાની ખીર એકદમ તૈયાર છે. અને આ ખીર બનાવીએ તો એમાં કાંઈ બહુ મોટી તો ઝાઝી પ્રોસેસ છે નહીં. સક્કરિયાને બાફી નાખ્યા છે, એને ખમણી નાખ્યા છે, એને એકદમ સરસ મજાના ઘીમાં, થોડાક ઘીમાં સોતળી નાખ્યા અને ત્યાર પછી એમાં 1 લીટર જેટલું દૂધ નાખી દીધું મલાઈ સાથે. અને ત્યાર પછી એની અંદર બધા જ ડ્રાયફ્રૂટ્સ નાખી દીધા અને એલચી નાખી દીધી. સરસ મજાની ખીર તૈયાર. ચાલો, ધાનો માટે વઘારેલા ભાત પણ તૈયાર છે અને ફુલકા રોટલી બાબા માટે એકદમ નાની નાની, એને એમની વાટકીમાં, એમના ડબ્બામાં આવી જાય એવડી નાની નાની સરસ મજાની રોટલી પણ તૈયાર છે. ચાલો, બાબા આપણી રાહ જોઈને બેઠા છે કે મારું બાળક ક્યારે મને જમાડવા માટે થઈને આવે. અને બાબા આપણી રાહ જમવા માટે થઈને નથી જોતા, બાબા જુએ છે કે મારું બાળક મને યાદ તો કરે છે કે નહીં. તો ચાલો, બાબાની યાદથી આપણે પહોંચી જઈએ બાબાના કમરામાં. અને સાથે સાથે ધાનુબેન તો હોય જ તે. આજ ધાનુને ખબર પડી ગઈ હતી કે દાદી થાળી ધરાવે છે, તો ચાલો ધાનુબેન પણ સાથે સાથે આવી ગયા.
ઓમ શાંતિ. ચાલો, વાગી ગયા છે સાંજના 4, તો જાઉં છું સેવામાં. કિશનભાઈ મને મૂકવા આવે છે અત્યારે, કારણ કે સાક્ષીબેન તો ગયા હોય ગાડી લઈને, એટલે ગાડી તો કંઈ છે નહીં. તો કિશનને નોકરી ઉપર જવાનું હોય તો થોડોક આજે મારા માટે થઈને મોડો ગયો. મને કંઈક મમ્મી તને લઈને જ જઈશ, તને મૂકીને હું આવીશ. તો ચાલો, કિશનભાઈ મને મૂકવા માટે થઈને આવે છે. આજે અહીંયા ગામમાં ને ગામમાં જ હતા, એટલે ચાલો હવે હું જાઉં છું, પહોંચી જાઉં છું સેવામાં. આજે અમારે સેવા છે ચિતલ રોડ ઉપર. હેને ચિતલ રોડ ઉપર જ્યાં આગળ જે જગ્યા ઉપર આપણે અમરનાથનો મેળો થવાનો છે એ જ વિસ્તારની અંદર આજે પત્રિકા બાંટવાની છે. તો ચાલો જઈએ સેવામાં.
ચાલો, અમારી સેવાઓ શરૂ થઈ ગઈ અત્યારે.
ઓમ શાંતિ.
શાંતિ.
આ શિવબાબાનો સંદેશ અમે ઘરે ઘરે, એને ગલી, નાકા, ખૂંચા, એક જગ્યા પણ અમે ખાલી રાખી નથી. જો કેવી રહી અમારી આ સેવા.
गूंज रहा शिव का संदेश, सुन लो सभी दिशाओं में। आ जाओ मेरे लाडलो राजयोग की राहों में, आ जाओ मेरे लाडलो राजयोग की राहों में।
गूंज रहा शिव का संदेश, सुन लो सभी दिशाओं में।
ओ आ जाओ मेरे लाडलो राजयोग की राहों में।
आ जाओ मेरे लाल।
ઓમ શાંતિ.
શાંતિ.
તમે અમરેલીમાં બ્રહ્માકુમારીઝ દ્વારા સ્વર્ણિમ ભારત દિવ્ય દર્શન મેળો હમણાં આયોજન થવાનો છે, તો એની માટે તમે ઘરે ઘરે સમસ્ત અમરેલીમાં પત્રિકા બાંટવા જઈ રહ્યા છો, તો તમને અનુભવ કેવો થાય છે આ પત્રિકા બાંટીને?
અનુભવ ખૂબ સારો થાય છે, કારણ કે બાબાની મદદ મળે છે. આપણે જ્યારે આવા ભર તડકામાં બધા નીકળતા હોય અને મહેનત કરતા હોય, ચાલીને જતા હોય, પણ ચાલવાનો અનુભવ ન થાય, એમ તમે ઉડતા હોય એવું જ અનુભવ થાય, તમને થાક બિલકુલ ન લાગે અને ખૂબ આનંદ આવે છે. અને બાબાનું આપણે જે લક્ષ્ય છે એ બધાને સંદેશ આપવાનો છે, આપ્યું છે કે ઘરે ઘરે સંદેશ પહોંચાડવાનો છે. તો આપણે બાબાની શ્રીમતનું પાલન કરીએ છીએ એટલે એમની આપણને શ્રીમત પાલન કરવાની આપણને શક્તિ મળે છે, એનો પણ તમને અનુભવ થાય. એનો પણ ખૂબ અનુભવ કરી રહ્યા છીએ અને ખૂબ આનંદનો અનુભવ થાય છે. સાંજે સૂતી વખતે બી એમ સંકલ્પ આવે છે કે આપણે કંઈક આજનો દિવસ ખૂબ સફળ કર્યો છે અને સેવામાં આપણે આપણા જીવનનો અમૂલ્ય સમય આપીએ છીએ, તો આમ જીવન સાર્થક કરતા હોઈએ એવો આપણને અનુભવ થાય. એટલે બધાએ થોડી થોડી સેવા આવી કરવી જ જોઈએ અને આનો અનુભવ કરવો જ જોઈએ.
ઓમ શાંતિ. જો આજની સેવા અમારી પૂરી થઈ ગઈ. જો રાત પડી ગઈ, 7:30 જેવું થઈ ગયું છે. તો ચાલો હવે અમારી સેવા પૂરી થઈ. હવે અમે અહીંથી જશું ઘરે. અમને ગાડી લેવા આવે છે, ઘરે મૂકી જશે. તો ચાલો, આજનો આવો રહ્યો મારો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારા આ વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.